દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ કલેક્ટરની નકલી એનએ કૌભાંડ, નીટ પરીક્ષા કૌભાંડ, શિક્ષકને કાયમી નોકરી મળે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ તથા હાથ સે હાથ જોડોના ગુજરાતના કન્વીનર ઇન્દ્રા નીલ રાજગુરુ તથા દાહોદ લોકસભાના પ્રભારી જીએમ ડામોર, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામા, માજી સાંસદ, માજી ધારાસભ્ય, ચૂંટણી લડેલા તમામ ધારાસભ્યો, જિલ્લા અને તાલુકાના સભ્યો, જિલ્લા અને તાલુકામાં લડેલા તમામ સભ્યો, તમામ તાલુકાના શહેર પ્રમુખો, તમામ કાઉન્સિલર અને કાઉન્સિલર લડેલા સભ્યો, તમામ પ્રદેશના હોદ્દેદારો, ફ્રન્ટલ સેલના તમામ આગેવાનો, વરિષ્ઠ નેતાઓ, વરિષ્ઠ આગેવાનો, વરિષ્ઠ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જેણે કૌભાંડ કર્યું છે એ માણસની પાછળ એમપી, ભાજપના એમએલએ, એમપી એ બધા ઇન્વેસ્ટમેન્ટ કરતા અને આદિવાસીઓની જમીન નિયમ બહાર એ લોકોએ લઈ લીધેલી છે. હવે એ લોકો ઉપર આ ખોટા જે કૌભાંડમાં હતા, એક જ વ્યક્તિ, અધિકારીમાંથી એક જ વ્યક્તિ હતા, બીજા કોઈને આની ખબર જ નહોતી, તો એના ઉપર શું એક્શન લેવામાં આવ્યું? હવે આ ભાજપ તો આવા કૌભાંડો કરે છે અને એને છાવરવાની તમને સૂચના આપે, તો અમે એટલું જ યાદ કરાવવા તમને આવ્યા છીએ કે પગાર છે એ અમારા પરસેવામાં, પૈસામાંથી આવે છે. આ લોકશાહી દેશમાં તમે પણ એક અધિકારીગણ પણ એક સ્તંભ છે, ત્યારે અમે તમારી પાસેથી હવે અપેક્ષા રાખી શકીએ કે નહીં, એ પ્રશ્ન આપને કલેક્ટરને અમે કરવા આવ્યા છીએ. એવી જ રીતના બીજા પણ પ્રશ્નો ટાટના એનું છે, એનું પણ રિપ્રેઝન્ટેશન તમે સેન્ટ્રલ ગવર્મેન્ટને મોકલજો, એમાં તો આપ બીજું કંઈ નહીં કરી શકો. અને શિક્ષણના પણ પ્રશ્નો છે. આ બધા પ્રશ્નોને લઈને અમે તમારી પાસે આવ્યા છીએ. હવે આપ આમાં શું એક્શન લેવાના છો, શું લીધા, એ આપને અમારો પ્રશ્ન છે કે જે
પોલીસ તપાસની બાબત છે, જેટલા ઇન્વેસ્ટિગેશન ચાલે છે એમાં એક પછી એક જે જે પણ કાંઈ ઇન્વેસ્ટિગેશનમાં નીકળતું જશે એ મુજબની કાર્યવાહી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી થાય છે અને અમારા રેકર્ડ જોવાય છે, તમામ રેકર્ડની ચકાસણી થાય છે.
કેટલો ટાઈમ થયો સાહેબ અને બહાર આવ્યું એને?
15 દિવસ, 15 દિવસ. એના પહેલાથી જ ચાલતું હતું.
15. હવે આટલા આટલા સમયમાં પોલીસને પણ કંઈ મળતું નથી, તો એ પણ કલેક્ટરની જવાબદારી આવે છે કે પોલીસને પણ કે
ના, પોલીસ અને રેવન્યુ તંત્ર બંને ભેગા થઈને જ તે કાર્યવાહી કરે છે. મૂળ પોલીસ તપાસનો વિષય છે, એટલે એમના જે આઈઓ હોય એની સાથે તમારે ચર્ચા કરવી.
નહીં, આયોને અમે ન કરીએ ને સાહેબ. અમે કલેક્ટર પાસે અપેક્ષા રાખીએ કે સરકારના સીધા પ્રતિનિધિ છે.
એટલે અત્યારે આ બધી ઓનગોઈંગ પ્રોસેસ ચાલે છે, અત્યારે એની તપાસની કાર્યવાહી ચાલુમાં છે. એમાં એને જે જે તપાસ દરમિયાન જે જે પણ કાંઈ પરિણામો મળતા હોય એ મુજબની કાર્યવાહી આગળ કરે છે.
ભાજપના લોકો એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા. મૂળ જે માણસને પકડે તો એના પણ નામ બહાર આવે એમ છે. એના માટે કોઈ પોલીસ કે કલેક્ટર કઈ પ્રયત્ન કરી રહ્યા છે? કલેક્ટરની એવી કઈ સૂચના છે?
એમાં કોઈ પણ વ્યક્તિગત વ્યક્તિ કોઈ પણ હોય, કોઈ ઓલા સાથે નિસ્બત નથી, પણ વ્યક્તિ કોઈ પણ હોય એને કઈ પોલીસ છોડશે નહીં.
ના સાહેબ,
આ કાયદેસરની કાર્યવાહી છે.
ના.